નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીની તબિયત લથડી. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દિલ્હી વિધાનસભાની ચૂંટણી પ્રચાર ચરમસીમાએ ત્યારે છે, ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની છેલ્લી બે રેલીઓ રદ કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધીની તબિયત ખરાબ છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડોક્ટરે તેમને આરામ કરવાની સલાહ આપી છે, કારણ કે દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચાર દરમિયાન તેમના તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. જો કે વધુ જણાવી દઈએ કે કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે રાહુલ ટૂંક સમયમાં ચૂંટણી પ્રચારમાં જોડાશે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.